નમસ્કાર મિત્રો, આજે ડીવી લિસ્ટ પ્રકાશિત થઈ ચૂક્યું છે અને આપમાંથી ઘણા બધા ઉમેદવારો એવા હશે કે જે ડીવી લિસ્ટની અંદર સિલેક્ટ થઈ ચૂકેલા હશે. ઘણા બધા વિદ્યાર્થીઓના મગજમાં અત્યારે ઘણા બધા પ્રશ્ન ચાલતા હશે કે ડીવી લિસ્ટની અંદર કયા કયા ડોક્યુમેન્ટ્સ છે એ આપણે જોડે રાખવા પડશે. હવે વાત કરીએ તો બહુ ધ્યાનપૂર્વક સમજજો, અહીંયા સોળ ડોક્યુમેન્ટ્સ છે, એમની યાદી તમને જણાવી રહી છું. અને ખાસ કરીને આપણા અલગ અલગ ડોક્યુમેન્ટ્સ છે ડીવી લિસ્ટમાં પોતાના સેન્ટર વાઇઝ જ હોય છે. હાલ કોલ લેટર ડાઉનલોડ નથી થતા. કોલ લેટર ડાઉનલોડ થશે, તમને નિશ્ચિત સમય મર્યાદા આપી દેવામાં આવશે. એ સમય મર્યાદાની અંદર આપણે કોલ લેટર કાઢીને જે તે સ્થળ છે, મોટા ભાગે છે જિલ્લા તાલીમ ભવન છે, ત્યાં રાખવામાં આવતું હોય છે. અમારી વખતે પણ તાલીમ ભવનમાં જ હતું. તો એ સંદર્ભમાં આપને ચોક્કસથી જણાવી દઉં કે તાલીમ ભવનની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો પ્રોગ્રામ છે એ હાથ ધરાશે અને એ સિવાય કોઈ જે તે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પણ કદાચ અનિવાર્ય સંજોગોની અંદર લેવામાં આવતી હોય છે. બીજી ખાસ એક બાબત એ જણાવી દઉં કે અલગ અલગ ડોક્યુમેન્ટ્સ આપણે સાથે રાખવાના છે, કારણ કે જે સમયે માગવામાં આવેલું હોય અને તે સમયે છે આપણું ડોક્યુમેન્ટ્સ ન હોય તો બની શકે એવું કે જો કે આ તો વસ્તુ અધિકારી ઉપર આધાર છે, પણ કદાચ તમારા જે તે ટાઈમ લિમિટેડ પીરિયડની અંદર છે તમને એ જે તે માહિતી પહોંચાડવાની છે ન પહોંચાડી શકો. એટલે જે સો ડોક્યુમેન્ટ છે મિત્રો, અહીંયા વાત કરીશ, સમજાવીશ, એ બહુ ધ્યાનપૂર્વક સમજવાની છે. ફર્સ્ટ ઓફ ઓલ, તમારા જન્મના પુરાવા આધારિત ડોક્યુમેન્ટ છે એ એલસીની ઝેરોક્સ છે, એ તમારી આધારભૂત જન્મનું પ્રમાણપત્ર છે, એની સાથોસાથ બંને વેરીફાઈ ગણાય છે. યાદ રાખજો, જન્મના પુરાવા તરીકે ખાસ એલસી અહીંયા દર્શાવેલું છે. બીજું ડોક્યુમેન્ટ છે તમારે રેડી રાખવાનું છે તમારી જે તે કે તમે બીએડ કરેલા છો, માસ્ટર ડિગ્રી ધરાવો છો, એની માર્કશીટ છે. માર્કશીટની અંદર પણ યાદ રાખજો કે જે સેમિસ્ટર વાઇઝ માર્કશીટ છે જોડે લઈ જવાની છે, પણ બને ત્યાં સુધી છે ત્યાં બધી જ માર્કશીટ નહીં, પરંતુ માત્ર ને માત્ર ફાઇનલ એક્ઝામિનેશનની માર્કશીટ છે એ ધ્યાને લેવામાં આવતી હોય છે. કોઈ અનિવાર્ય સંજોગોની અંદર કદાચ પૂછવા માટે કે જોવા માટે છે તમારી અન્ય સેમિસ્ટરની માર્કશીટો છે એ લઈ શકાય છે. બધી જ જેટલી પણ ડિગ્રીઓ તમે ધરાવો છો, માસ્ટર ડિગ્રી, બેચલર ડિગ્રી અને બેચલર ઓફ એજ્યુકેશન ડિગ્રી, આ ત્રણ ડિગ્રીના ડિગ્રી સર્ટિફિકેટ પણ તમારે જોડે રાખવાના હોય છે. હવે આ ભરતીની અંદર એક નવી બાબત એ પણ ઉમેરાય છે મિત્રો, કે આ ભરતીની અંદર જે માર્કના આધારે છે, એટલે બની શકે એવું કે જેમ માધવીબેન છે એ પણ ઘણા બધા હોઈ શકે. એક્ઝામ્પલ તરીકે મારું જ નામ સજેસ્ટ કરું તો જે માધવીબેન છે એની અંદર જેટલા માતાના નામ સિમિલર છે એટલા સિમિલર નામવાળાના સિમિલર માર્કમાંથી પણ કાઉન્ટેશન થશે. એટલે તમારા મધરનું નામ છે એ અહીંયા ગણાવવાનું છે, ફાધરનું નામ નહીં, પરંતુ ધ્યાનથી સાંભળજો, મધરનું નામ છે એની ઉપર જે લિસ્ટ મુકાયેલું છે એ લિસ્ટની અંદર જે જે મધર્સનું નામ દર્શાવેલું છે, તો મધરનું આધાર કાર્ડ પણ તમારી પાસે હોવું જોઈએ. સપોઝ માની લઈએ કે મધર મોટી ઉંમરના છે, એમને આધાર કાર્ડ છે નથી ધરાવતા, તો એ સંજોગોની અંદર તમારી પાસે બીજું કયું ડોક્યુમેન્ટ્સ એવું હોઈ શકે કે જે ડોક્યુમેન્ટ્સનો ઉપયોગ તમે અહીં કરી શકો એમ છો. તો એમની માટે જરૂરથી જ્યાં ત્યાં મધરનું નામ દર્શાવેલું છે એવી કોઈ પણ બાબત છે એ અનિવાર્ય છે. હવે વાત કરીએ કે ના માતાનો આધાર કાર્ડ કીધું છે તમને, માતાનો જન્મનો દાખલો, પાસપોર્ટ પણ હોઈ શકે અધર ડોક્યુમેન્ટ્સની અંદર, અથવા તો માતાનું એલસી પણ હોઈ શકે છે. આટલા પુરાવાઓ ધ્યાને રાખવાના છે. એ સિવાય મિત્રો, હવે તમારી જે ટાટની માર્કશીટ છે મિત્રો, એ તો હોવી હોવી ને હોવી જ જોઈએ. એટલે જે પણ મિત્રો છે ટાટની માર્કશીટ છે એને સરસ મજાની લેમિનેશન કરાવી લીધેલી હશે, છતાં પણ ના કરાવેલી હોય તો બહુ સાચવીને તમારી ભરતી પ્રક્રિયા દરમિયાન છે તમારે સાથે રાખવાની છે. એ પછી મેં જેમ વાત કરી કે સ્નાતક, અનુસ્નાતક જેવી ડિગ્રીઓ છે એના સર્ટી. હવે ખાસ ડોક્યુમેન્ટ છે, મોટાભાગે બધી જ કોલેજની અંદર લગભગ આપવામાં આવે છે, પણ કદાચ મે બી તમારી પાસે ન હોય તો આ ડોક્યુમેન્ટ તમારે અત્યારથી જ કઢાવવાની વ્યવસ્થા કરવી પડશે. એનસીટીઈનું પ્રમાણપત્ર છે, આરસી યુજીસીનું જે માન્યતા પત્રક છે મિત્રો, એને ખાસ તમારી જે તે બીએડ કરેલી કોલેજ છે એનો સંપર્ક કરીને આપે કઢાવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, ઈડબ્લ્યુએસ અથવા નોન ક્રિમિનલ સર્ટી જે તમને લાગુ પડતું હોય એ સર્ટિફિકેટ પણ તમારે કમા કાઢવાનું છે. અને ખાસ યાદ રાખજો કે જે કેન્ડિડેટ એવા છે કે જે શારીરિક અશક્તતા ધરાવે છે, એમને એમનું જે પ્રમાણપત્ર છે અહીંયા આપવાનું રહેશે, એટલે એ પણ એમની જોડે રેડી હોવું જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો જે વિધવા ઉમેદવાર છે એમને પૂર્ણ લગ્ન નથી કરેલા એવું એક જાહેર સોગંદનામું છે એ કરાવવાનું છે સો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર. આ સાથે વાત તમામ મિત્રો કે જે ક્યાંક ને ક્યાંક નોકરીએ જોડાયેલા છે હાલ શિક્ષણ વિભાગ સાથે, સ્પષ્ટતા કરું છું, શિક્ષણ વિભાગ સાથે જોડાયેલા છે, તેમને જે તે સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાંથી એનઓસી છે લેવાની છે. હવે આ એનઓસી તમે લેશો એટલે એનઓસીનો ફૂલ ફોર્મ તમને ખ્યાલ જ છે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ. એનઓસી છે તમારે જે તે સરકાર પાસેથી અથવા તો ગ્રાન્ટેડ સંસ્થા હોય તો એની સાથે પાસેથી ના વાંધા પત્રક છે એ લેવાનું રહેશે. અને તમારે ખાસ નોટરી કરાવવાનું છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષક તરીકે ફરજ બજાવતા નિયત સોગંદનામું ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમારે રજૂ કરવાનું છે. નોટરી સમક્ષ કરાવવાનું છે આ સોગંદનામું, એટલે કોઈ પણ નોટરીની ઓફિસે જશો એટલે ઇઝીલી તમને બનાવી આપશે. હવે મિત્રો, આ સિવાય જે પણ ઉમેદવારો એવા છે કે જે કરાર આધારિત ક્યાંય નોકરી કરતા હોય ને અત્યારે મેરિટની અંદર સિલેક્શન પામેલા છે, તો એવા કરાર આધારિત ઉમેદવારો છે એમને ક્યાંય પણ પોતાનું જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ સ્વ હસ્તાક્ષરવાળું એક પોતાનું કોરા કાગળની અંદર એક અરજી લખી દેવાની છે કે હાલ હું આ વિભાગની અંદર કાર્યરત છું અને આ વિભાગની અંદર માની આ નિમણૂક પોસ્ટ છે, જે હું આ ભરતીમાં જોડાઈશ તો હું છોડી દઈશ, એ અંગે પોતાનું સ્વ ઘોષણાપત્રક છે રજૂ કરવાનું છે. અને લાસ્ટ પુરાવો છે, એવા તમામ વ્યક્તિઓ માટે અહીંયા વાત કરું છું કે જે શિક્ષણ વિભાગ સિવાયના અલગ અલગ ગવર્મેન્ટ જોબ ધરાવે છે અને એ અલગ અલગ ગવર્મેન્ટ જોબ સાથે સંકળાયેલા એવા તમામ ઉમેદવારો જરૂરથી આ જે પ્રમાણપત્ર છે એની અંદર એપ્લાય જે ના વાંધા પત્ર સોના સ્ટેમ્પ પેપર ઉપર બનાવવાનું છે. એટલે આ ડિફરન્સ ખાસ સમજી લેજો. જો શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા છો તો તમારે ચોક્કસપણે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમારે સોગંદનામું કરાવવાનું છે અને જો શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા નથી અને અન્ય કોઈ જગ્યાએ ગવર્મેન્ટ જોબ કરી રહ્યા છો તો તમારે સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર તમારે સોગંદનામું તૈયાર કરવાનું છે. આ હતી નાનકડી એવી ઇન્ફોર્મેટિવ વીડિયો. ઝડપથી કરી દેજો તમારા તમામ મિત્રો સાથે શેર, જેથી તે પણ મિત્રો મૂંઝાતા હશે કે મારે કયા ડોક્યુમેન્ટ્સ છે એને રાખવાના છે પોતાની જોડે ડીવી કરાવવા માટે. ડીવીના કોલ લેટર અને તમામ વિગતો માટે જોડાયેલા છો GYANZALAK સાથે. મારી સાથે હું મળતી રહીશ આપને દરરોજ યુટ્યુબના માધ્યમથી નવી નવી અપડેટો સાથે. Thank you so much. જોડાવા બદલ GYANZALAK પરિવાર તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.